ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, જો અત્યારે વાગી ગયા છે બપોરના બાર અને બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, કેમ કે સવારનો આમ કહેવાય ને કે અસ્મિતાને થોડીક મજા નથી, એટલે દવાખાને બસ જવાનું છે ત્યારે. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ ને એ તૈયાર થાય છે, એટલે કે એને થોડું થોડું માથું દુખ્યા રાખે છે, તો એની દવા લેવાની છે ને બીજા એક મહેમાનને એડમિટ કર્યા છે, તો એના હારે રહેવાનું છે બે ત્રણ કલાક. તો કાંઈ વાંધો નહીં, હાલો જઈને દવાખાને જઈને સીધા મળવી, કેમ કે બાર વાગી ગયા છે, બપોરનું ટિફિન લઈને જવાનું છે દવાખાને. તો હાલો હવે જવા દેવી. તો ઠેલા વેલા લઈ લીધા છે અને દીદી મમ લાવીશ માનસો આટલું જો
મન ખાવા ખાવણ.
ખાવા માંડ માનશું
લાય હું ખાવાનું
ભાવે જ માનશું એ માનશું મમ ભાવે
બહુ ભાવે. બસ બસ બસ.
મોડું થાય છે બપોરના સાડા બાર છે,
જય માતાજી. ચેલેરા ના સારા દાહોનો વાળો કરો ને બધા હાજર કરે. આ તો બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
આજે નરવા રાખે.
હા, આજે રાખે એમ
જો માનસી ખાવા.
ઉતાવળ ઉતાવળ બધું ભૂલાઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે નીકળી જઈએ, મોડું થોડુંક થઈ જાય છે,
તારા દવા લઈ લે ને હારો એક બાટલો પાછળ ચડાવી દીધો છે.
ઓક્સિજન ચડાઈ જવું.
હા, તો ઓક્સિજન આપી દીધી પાછું. કાંઈ વાંધો ના, હાલો જવા દી. તો હાલો દવાખાને હાલતા થઈ ગયા છે અને માનસુબેન કે પોરો નથી ખાતા,
ચાલુ ગાડી ઉભા ઊભું રહેવું.
આમ ત્યાં આમ ગોળ ખાય જ નકરા. ચાલો જવા દઈએ હવે. હાલો
બાર વાગી ગયા છે,
હા,
તો બાર વાગી ગયા છે અને હવે આપણે નીકળી ગયા છે. ગાડી ધીમે ધીમે હાંકે જાય છે. પેલા ગેરમાં પેલા ગેરમાં હાલો કે છેલ્લા?
પેલા જેમ હાલે.
કઈ વાંધો નહીં, આપણે નીકળી જાય. દવાખાને પહોંચી ગયા છે. એને માનસું જો હિસકા મંડી ખાવા, એનું મામી જો હિસકાવા મીંડા. હે તારું હાલું છે માનસું? આ હા, જો આનું છે કા બાવ, તારું છે ને બેટા? ચાવડ તું હિસકા મઈ જા. આ ધ્રુવનું ક્યાં ગયા? એ કાવો આ બાજુ બે ગયા.
હાલે એક બાટલો ચડાવી દેવો છે ને પાછો
બાટલો ના ના, ઓલું ઓક્સિજન ઓક્સિજન ઘટે છે, ઓક્સિજન.
એટલે ચડાવી દઈએ.
ચડાવવા ન પી જવાનું હોય.
ઈ હાચી વાત કા સડાવે હું હા કાંઈ કા પી જવાય.
ચડાવવા પી જવાનું.
બધા મીંડા રખડવાના. મારા માનસબેન ને તો હિસકા ખાવાની મજા આવે છે. કાંઈ વાંધો નહીં, ટિફિન લઈને આવ્યા છે, પેલા બપોરા કરી લેવી કા દીદી? હાલો એક બાટલો લઈ આવે એટલે હું પી જાઉં.
ચડાવવા નહીં, મારા ભાઈ કેન ગોડ પી જાવો છે.
તો મિત્રો, જો આ બધા ખોખા રહ્યા ને, બધા બોટલના છે, બાટલા ચડાવે ને આપણને એ બધા ખોખા જો. અને આજે થોડુંક ટ્રાફિક વધારે છે, કેમ કે એક બે એક્સિડન્ટના કેસ આવ્યા છે ને, એટલે જ્યાં બે ડૉક્ટરો આટા મારે છે અને બે ઉપર ઉપર એક્સિડન્ટના કેસ આવ્યા એટલે થોડુંક ટ્રાફિક છે. અમારે માનસીબેન વેફર ખાવા માંડ્યા છે, તો મામા દે ખાઈ બધા. તો તો ભાઈ ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે ચાર, અને આપણે મોટર ચાલુ કરી દીધી છે, રીંગણી પાણી જાય છે જો. અને આમાં વચમાં છે ને મેથી વાવી છે, મેથી ઉગતી નથી આવી હતી, એક જ દિવસ થયો વાવી એના. અને આપણે બપોરના ત્રણ ચાર ત્રણ વાગે ઘરે આવી ગયા હતા. અને અસ્મિતાજી રોકાણે છે, એ આજ આજનો જે રોકાય છે, હમણે પાંચ છ વાગે તેડવા જવાનું થશે તો પછી તેડી આવીશું. અને અત્યારે તો આપણે પાણી ચાલુ કરી દીધું છે. હું તો મેથી ઉગી તો તો ક્યાંક ક્યાંક મેથી દેખાય છે મારે, હજી ઉગતી આવે છે. ફર્સ્ટ ક્લાસ ઉગી જાય પછી દેખાડતી કેવી લાગે છે. શું ટકા
ટકા હું આ મામા રોઈ જાઉં છું. હે, આમ ટાટા કહી દે,
ટાટા.
ટાટા કહી દે, મામા જાઉં છું. મારા મામા બે જાઉં.
ઘરે આવી ગયા અને શું છે આ બધું?
મમ
મમ હે મનસુ, મનસુ શું છે? હે
મમ કે મમ મમ
મમ કે મમ મમ.
કોણ લાવ્યું હે મનસુ? મનસુ તારે નથી ખાવું, રહેવા દે. સમજો. હમ
બસ.
હમ ચાલો ઘરે આવી ગયા. અમારે માનસીબેને કેળા ખાવાનું ચાલુ કરી દીધું.
દાદા પણ
તો જો ચેતનભાઈ કેળા ઉપાડ્યા છે. હમ હાલે, મારે નથી ખાવા, પકડ,
ખાવું છે ને તોય લાડ કરે.
નથી ખાવું.
ખાઈ જવું નહીં ખાવું કોઈને.
હમ ચાલો જો અંધારું થઈ ગયું છે અને
ઢોર દોવાના બાકી છે.
ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે.